bhavnagar શહેરમાં રાત્રિના સમયે જાહેરમાં ખેલાયો ખૂની ખેલ. શહેરના શાક માર્કેટિંગ પાસે આવેલ પથિકાશ્રમ પાસે એક યુવાન ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી કરવામાં આવી હત્યા. મુસ્તુફા કાસિમભાઈ કાચવાલા નામના યુવાનની કરવામાં આવી જાહેરમાં હત્યા. યુવાનની હત્યા થતા પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. હત્યા પાછળનું કારણ હાલ અકબંધ જણાઈ રહ્યું છે. બનાવ બાદ સિટી ડીવાયએસપી, સી ડિવિઝનના પીઆઈ સહિતનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
કે તમારું નામ?
ખાલિદ ખાન રજા ખાન પઠાણ.
કઈ જગ્યાનો શું બનાવ થયો ભાઈ?
મારે કાજીમાં રહું છું હું. મારા ભાઈ મુસ્તુભાઈ કાળુભાઈ મારા ભાઈ હતા. એની પાસે હું ગયો ને તો બનાવ આ બન્યો હતો, તો હું ના બચાવવા ગયો. શું થયું શું નહીં ખબર નહોતી, પણ એવી જાણવા મળી એ કોઈકને યાર ધોકો લઈને ગયો હતો, તો એ ધોકાનો દાજે રાખીને આ લોકો એની પર ઘા કરી ગયા.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
શું નામ છે?
એકનું નામ ભોલું છે, બીજા બે છે અલગ, ત્રણ જણા છે.
બરાબર. આ ભાઈનું અત્યારે શું થયું ભાઈને?
એ ભાઈ અત્યારે એક્સપાયર થઈ ગયા છે ને મને આંગળી પર વાગ્યું છે.
ઓકે,
જો મેં તરવા બચાવી તો મને વાગ્યું આગળ.
બરાબર, ઓકે.